જે ધ્વજ છે એ લહેરાય છે શક્તિને વંદન કરીને ધર્મ શક્તિના વંદન ખાતે અહીંયા કરીને નરેશભાઈ પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું સમાજના સામાજિક વિષયો હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સૌથી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી આનાથી સમાજમાં દેખાદેખી ના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર નીકળવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે તેથી

સાહેબ અને હું માત્ર ને માત્ર ખૂબ સાચા મનથી મારા રાજ્યના નાગરિકો માટે પ્રાર્થના કરવા આવ્યો તમામ અલગ અલગ સામાજિક કામો હાથ જ જોઈએ અલગ અલગ સમાજો બી કરતા જ હોય છે પરંતુ આ જે પદ્ધતિ આજના સમયની જે માંગ છે એ ખૂબ ઉત્તમ શરૂઆત છે અને મારા દિલ ને લાગેલી આ વાત છે એટલે હું આભાર માનવા અને અભિનંદન આપવા ખાસ આવું